બોલ માડી અંબે, જય જય અંબે. મિત્રો, આપ સર્વેને ભાદરવી પૂનમના અંબાજીના મેળાની ખૂબ ખૂબ શુભકામનાઓ. હું છું પ્રફુલ ભટ્ટ અને આપ સર્વેનું સ્વાગત છે ગુજરાત દર્શનમાં. આજે આપણે નીકળી ગયા છીએ યાત્રાધામ અંબાજી જવા માટે અને ભાદરવી પૂનમે અંબાજીમાં ખૂબ જ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડે છે. મિત્રો, ભાદરવી પૂનમનું અંબાજીમાં ખૂબ જ મહત્વ છે. ભાવિક ભક્તો તડકો, છાંયો, વરસાદ વગેરે જોયા વિના મા અંબાના દર્શન કરવા માટે પગપાળા ચાલતા આવતા હોય છે અને અંબાજી તરફ જતા રસ્તા પર સેવાભાવી ભક્તો દ્વારા પગપાળા ચાલતા યાત્રિકો માટે સેવા કેમ્પો પણ રાખવામાં આવતા હોય છે, જેમાં પદયાત્રીઓને આરામ કરવા માટે, રહેવા માટે, ચા નાસ્તો અને જમવાની તથા પાણીની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. અને આવા સેવા કેમ્પો નિસ્વાર્થ ભાવે પદયાત્રીઓની સેવામાં જોડાઈ જતા હોય છે. મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ યાત્રાધામ અંબાજીમાં. તમે જોઈ શકો છો કે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. તમે જોઈ શકો છો કે અહીંયા કેટલાક ભાવિ ભક્તોનો સંઘ પહોંચી ચૂક્યો છે અને તેઓ મા અંબાની ધજા લઈને મંદિરે દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તેઓ ઢોલના તાલે મા અંબાના ગુણગાન ગાતા ગાતા ખૂબ જ આનંદ અને ઉત્સાહ સાથે મંદિર તરફ આગળ વધી રહ્યા છે. તમે જોઈ શકો છો કે ભાવિક ભક્તોમાં કેટલો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મિત્રો, આ અંબાજીનું મુખ્ય પ્રવેશ દ્વાર છે, જેને શક્તિ દ્વાર તરીકે પણ ઓળખવામાં આવે છે. આપણે મંદિર પરિસરમાં આવી ગયા છીએ અને આ મંદિર પરિસરના દ્રશ્યો છે. તમે જોઈ શકો છો કે કેટલું ભવ્ય મંદિર છે અને મંદિરને સોનાના કળશથી સુશોભિત કરેલ છે. મિત્રો, મેં મારી ચેનલની શરૂઆત પણ અંબાજીમાં એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ ચાલી રહ્યો હતો ત્યારથી કરી હતી અને ફક્ત સાત મહિનાના ટૂંકા ગાળામાં આપણી ચેનલના એક હજાર સબસ્ક્રાઈબર પણ પૂરા થઈ ગયા છે. જેથી આપ સર્વે મને જે પ્રેમ અને સહકાર આપ્યો તે બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. હવે આપણે અંબાજી મંદિરથી ત્રણ કિલોમીટરના અંતરે આવેલા સુપ્રસિદ્ધ ગબ્બર પર્વતે આવી ગયા છીએ. મિત્રો, ગબ્બર પર્વતની નીચેથી જોતા માતાજીના વાઘના આકારનો લાગે છે.
હવે આપણે ગબ્બર પર્વત તરફ આગળ વધીએ. આ પર્વત પર માતાજીની જ્યોતના દર્શન થાય છે અને નીચે અંબાજી મુખ્ય મંદિરમાં માતાજીનું શ્રીયંત્ર સ્થાપિત છે. અંબાજીમાં માતાજીના હૃદયનો ભાગ પડ્યો હતો, તેથી વિશ્વભરમાં આવેલી એકાવન શક્તિપીઠમાંથી અંબાજી મુખ્ય શક્તિપીઠ છે. અને અહીંયા ગબ્બર પર્વત તળેટીમાં એકાવન શક્તિપીઠની પરિક્રમાનો માર્ગ પણ બનાવવામાં આવ્યો છે, જ્યાં એક જ સ્થળે સમગ્ર એકાવન શક્તિપીઠના દર્શન કરી શકાય છે. તમે જોઈ શકો છો કે ગબ્બર પર્વત પર ભાવિક ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. મા અંબાના ભક્તો હાથમાં ધજાઓ સાથે ખૂબ જ આનંદ અને ઉત્સાહથી ગબ્બર પર્વત તરફ જઈ રહ્યા છે. મોટી પૂનમને ધ્યાનમાં લઈને અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોનો ઘસારો જોવા મળે છે. પર્વત પરથી નીચેનું દ્રશ્ય ખૂબ જ સુંદર લાગે છે. અહીંયા કેટલાક સ્થાનિક મિત્રો જે આદિવાસીઓ છે તેમના દ્વારા માતાજીના ગુણગાન ગવાઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે આ લોકો માતાજીની ભક્તિમાં ઓતપ્રોત થઈને નાચી રહ્યા છે. મિત્રો, મેં આ એક જ વિડીયોમાં આપ સર્વેને અંબાજી મંદિર અને ગબ્બર પર્વતના ભાદરવી પૂનમના દ્રશ્યો બતાવવાનો એક નાનકડો પ્રયાસ કર્યો છે. તો આશા રાખું છું કે આપ સર્વેને આ વિડીયો ગમ્યો હશે. જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો, વિડીયો શેર કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી લખી દેજો. અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલ પર બન્યા રહેજો. મા અંબા આપ સર્વેની મનોકામના પૂર્ણ કરે. જય મા અંબા.